દાસી બોલાવે છે કયા આવજો રે. આજે રાજે દરબારે રાણી રે, દાસી બોલાવે છે કયા આવજો રે. આજે રાજે દરબારે રાણી રે, દાસી બોલાવે છે કયા આવજો રે. કાકા ભૈયા તારા કામ, કાકા ભૈયા તારા કામ, દાસી બોલાવે છે કયા આવજો રે. આજે દાસી બોલાવે છે કયા આવ્યા રે. આજે દાસી બોલાવે છે કયા આવ્યા રે. બોલો દાસી, હું કામ પડ્યા?
કેમ બાપુ ભાઈ ગયા પછી એટલી બધી ઢાંઢાઈ કરો છો?
હે?
કેટલા હાથ પાડ્યા તને મેં? હવે આટલી બધી વાર ન લાગવી જોઈએ.
ભલે.
એક દાસી હોય ને ફટફટણીયું જોઈએ, રજા દેવરાવી દઈશ. બા બોલાવે.
બોલો રાજા, હું કામ પડ્યા?
અરે સિપાહીઓ, તમારા મહારાજા કાશી વિશ્વનાથ શિવ શંકર ભગવાન તપ કરે કે તમારે એને બોલતો જા.
અરે આમ એકલો થોડો જાઉં.
તારે કોઈ તારા જેવો ભાઈ છે?
અરે મારાથી રવાયો.
બોલે.
એ મારે હાથ હાથની દાઢી, મારે વેતની મૂછો. એ મારું નામ છે જેતલ, મારા ભાઈનું નામ છે મેંડલ. એ આજે જેતલ બોલાવે મેંડલ આવજો રે. અરે હાથ હાથની દાઢી, મારા વેતની મૂછો. એ મારા ભાઈનું નામ છે જેતલ, મારા નાનું નામ છે મેંડલ.
શું ભાઈ ભાવનું કામ છે?
નાસી બોલાવે.
શું માસી કામ છે?
માસી દીકરા તાર માસી તાણ છે એન માસી નો મારે શું?
નથી એને. એટલે બેન એક માસી થઈ જાય.
મારે માસી નથી થવું.
કા
તો કાંઈ નહીં, હું દસી કામ પડી નો દાવત ગાય તો અઠે માસી કહેવાય.
આ બા બોલાવે બેન રજા દઈ દેવાની.
તમને
મને હું રજા દે
તમારે ગોતવા જવાનું
એમ?
બોલો રાજમાતા, હું કામ પડ્યું?
અરે સિપાહીઓ, તમારા મહારાજા કાશી વિશ્વનાથ શ્રી શંકર ભગવાનનું તપ કરે કે તમારે એને ગોતવા જવાનું.
તાપા તાપા કરે કઈ
હા, તો પેલું છે ને
તપ કરવાના પુત્રનું દાન મેરા
ઘણા છે અહીંયા,
એવાને જરમ નામ રેલા જગતમાં જે જે ખાતે.
એવાને ટેકી હાલો હે, એવા નો હાલે ને
તે કે હાલે એવા છે, એવા નો હાલે.
કઈ એમ નામ થોડું જવાય.
કાંઈક હથિયાર માગી લે,
હે,
કાંઈક હથિયાર માગી લે, એમ નામ થોડું જ હોય.
હથિયાર માગી લે. એ માતા એમને નહીં આવે દોડ્યું કે અમે
માતા તમને લઈ લે હટિયાની દોડું કે તમે દૌરાઈ.
એ માતા અમે
હે માતા તમને બધું લઈ આપે કે તમે દૌરાઈ.
એ માતા અમે
હે માતા તમને કોડીલા લઈ આપે કે તમે દૌરાઈ.
અરે તમે રાજમાં આરામ કરો, હમણાં મહારાજાને ગોતી આવી.
ભાગશું ભાઈ, હવે ભાગી હવે.
હાલ ભાગી. માન દાતા નહીં, શિવ સમાન દાતા નહીં, ગણપત પર નારણહાર.
આપ મોરી લજા રાખજો ઓ તો જીવનની કરે સેવા.
એક બિલ્લી પટમ એક લોટા જલ की धार, दयाल मुझको देत है चंद्र मोली गुलजार।
સંતવર પારસ में બડો યંતરો જાણ, સંતવર પારસ में બડો યંતરો જાણ, પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન.
રામા તમારે ધમકેલો નર નારી તમને નમના કરે, જેમ નમે મોટા મોટા નર નારી તમને નમના કરે, નમે મોટા મોટા.
ભક્તિ કરે પાતાળમાં, ભક્તિ કરે પાતાળમાં ને પ્રગટ હોય આકાશ. દાબી ડૂબી ન રે ઓ તો કસ્તુરી ની વાત.
ભાઈ જંગલ આવી ગયું કે નહીં?
એટલે અહીં કોકને પૂછવું જો, ઘોડા આગળ થાકી ગયો હું.
ભાઈ કોક જાણે તો એને પૂછી આવી આવો ને.
ઓલા ભાઈ ને કેવી આવો.
ઈ ભાઈ નહીં.
અહીં આવો ને, જંગલ આવી ગયું કે નહીં બતાવો ને.
હાલો હાલો, અમે તો જાણે છે. હાલો હાલો
હાલો, મોડું કરો.
હા એ માલ પદન કઈ.
જંગલ કઈ બાજુ આવ્યું?
હજી આઘું છે.
હજી આગું હે? લે હાલે. આ ભાઈ નારિયેળ દેવા આયા હતા. આ ઉભા રહ્યો, તમે ભાગો કા?
જંગલ હરખો રસ્તો જ બતાવો.
તમે ન્યા આયા, તમે ન્યા આયા હું ભાગતો હતો
તો આમ હરખા ઉભા રહી.
તે અત્યારે કેમ ભાગો છો? બસ ઉભા રહ્યો, ઉભા રહ્યો. પગ ભેરા રાખો, પગ ભેરા રાખો. લાગશે ને, આ પ્રસાદી કહેવાય. નો લાગે, નો લાગે, નો લાગે. ખબર તો ટૂંકું રાખો ને ભાઈ. લાગે હે, લાગે હે, હે હવે લાગે હે ને? તને લાગે ભાઈ?
એટલે આ ભાઈ,
બસ બસ, ભાઈઓ ભાઈઓ નો આયલા ભાઈ.
મેં કીધું મારો ઘોડો ભાગ્યો.
લે હાલે. હવે કોકને મોકલો ને, તમારે જાણે તો એને.
સાંભળી જાઓ, સાંભળી જાઓ. સેન્ટ્રલ ને મેન્ટલ બે હામા હામા હબોટા મળે એના એકસો ને એક રૂપિયા આવે છે. બોલો રામા.
પીર એટલે આવું કરવાનું
એટલે એવું ન કરાય હો, મારો ઘોડો નબળું છે,
હે? લે હાલે, ઈ સોટી જાય છે.
તારે તો જાડું ઘોડું.
હા, નો લાગે.
હમ
આપડે ભાઈઓ ભાઈઓ નો મરે
આપણે હરવું હરવું મરે એવું ન હોય.
એમ.
તે
સો રૂપિયા પ્રમાણે હબોટા ખાવાના, નકર પાંચસો ને ખામો દેવાનો.
લે હાલે,
તું દઈ દીજે, મારા કે ન છૂટા
લે હાલે, પોસા પોસા મારશે. એટલે એમ કા થઈ જા લાગે.
લાગે.
મનસુખભાઈ વિયો ને.
સો રૂપિયા પ્રમાણે કાયદેસર હબોટા ખાઈ લ્યો એટલે હું આવું છું, દાંડાય નહીં.
બસ બસ બસ,
રસ્તો બતાવો.
હાલો હાલો. કોને હું મારું કોને
ઈ નથી હાલે એવું બહુ
ઈ નો લાગે.
ન લાગે.
હાલો હવે બસ.
કોઈ નથી એલા.
તમારે કોઈ જાણે તો ઓલા ભાઈ તમારે હારે તે એમ મોકલો ને. ઈ રે તમારે હારે કોણ આવ્યું તું?
આ આવ્યા તા, જો ભાઈ આવ્યા તા.
ઓલા ઓલા ઉભા ઈ ભાઈ આપણું કેરું ના શૂટિંગ લે, આપણે તેનું ઘડીક તો લઈ.
અહીંયા હાલો. ઈ ભાઈ નતા આયા.
એ શૂટિંગ વાળા ભાઈ, તમે અમે હાન ના ઉભા હો, આવી આવો.
ગંભીરો આવ્યો તો. એ આ એને બોલાવો. ગંભીરભાઈ
સાંભળી જાઓ ભાઈ, સાંભળી જાઓ.
અહીંયા હાલો, અહીંયા હાલો,
ગંભીરભાઈ જ્યાં હોય ત્યાંથી આવતા રહ્યો.
એલા ઈ તો આવશે હો. ઓય એને ઊભો કરો,
હા, આવતા રહ્યો ભાઈ, ગંભીરભાઈ આવતા રહ્યો ભાઈ.
ઊભો કરો એને.
હાલો હાલો, નો વાંધો આવે.
હા, આવતા રહ્યો. આગળનો કાર્યક્રમ ચાલુ છે, ઝડપથી આવતા રહ્યો.
હાલો ને, હાલો ને,
એ અમરા, એ અમરા, એને તેડીને મૂકી જાય. ઉઠ ઉઠ, ઊભો થા. હા એમ.
તમે અહીંયા હાલો. લે હામાં હામાં મારવાનું કીધું.
કેમ કરશે? કોકને ઉસીનું લઈ દઈ દે ને, કોકને ઉસીનું દઈ દે ને.
પોસા પોસા. હે હે ટૂંકું રાખ, ટૂંકું રાખ, લાગે છે. શેટો ઉભો રહી જાય. મગજભાઈ તમે હાલો ને.
એટલે આ તો ઘોડો ભાઈ ગયો.
હાલે ભરતા સો રૂપિયા દે ને જા. વરસાદી દેવી ચાલ. શિયાળો તો હારે ગયો. ઉઠ. ઈ હતો તો. ઓલો કાનો કાના નહીં ઓલા કાના ભાઈ કાનો છે.
સાંભળી જાઓ કાનાભાઈ, કાનાભાઈ સાંભળી જાઓ. કાનાભાઈ, તમે પૈસા આપતા પેલા અહીંયા
તમે હગોટું ટૂંકું રાખો ભાઈ,
આ કાનાભાઈ તમે આવતા રહ્યો અહીંયા પેલા.
પૈસા નહીં લેવા.
તમે બાપાને લગાડી દો.
એવું થયું?
હાલો ભરતભાઈ આવી જાઓ ને ભાઈ.
સાંભળી જાઓ ભાઈ, ભરતભાઈ ના પ્રસાદીના સો રૂપિયા આવે છે. ભરતભાઈ ઝડપથી આવી જાઓ એટલે
હાલો ભરતભાઈ,
દાદા દાદા
હા, ઝડપથી આવી જાઓ એટલે આગળનો કાર્યક્રમ ચાલુ.
આવડા ભરતભાઈ, એ ભરતભાઈ,
એ વર્ષ ક્યાં ઊભો કર.
આ ખોટો ટાઈમ બગાડવામાં આવી જાઓ.
આ ભરતભાઈ ગયા ભાઈ.
આ એને કાંઈ નો
હાલો ભરતભાઈ, હાલો.
જીરો હોત ગયો તો ઉઠ.
અરે આમાં ચિકન ગુનિયા હોય તો વ્યો જાય ભગવાન. હવે આ રામાપીરની પ્રસાદી કહેવાય, આવતા
ભરતભાઈ, તમારું નામ?
એ આ રામાપીરની પ્રસાદી કહેવાય, કઈ નો થાય, આવતા રહ્યો.